તાપીમાં ધારાસભ્ય જયરામ ગામીતના અધ્યક્ષસ્થાને હિજારી પૂજનના કાર્યક્રમનો યોજાયો હતો. કુકરમુંડા, ઝાપા આંબલી અને ચીમાવાડી ગામે આદિવાસી સમાજ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજની કુળદેવી દેવ મોગરા માતા, જે આદિ અનાદિ અન્નપૂર્ણા કહેવાય છે, જેના ચરણોમાં હિજારીની પૂજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય જયરામ ગામિત, એડવોકેટ એલ એમ પાડવી, સરપંચ રવિભાઈ પાડવી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે કુકરમુંડા તાલુકાના ઝાપા આમલી અને ચીમાવાડી ગામની આ પરિસરમાં આદિવાસી સમાજની આદિ અનાદિકાળથી જે માતા દેવ મોગરા, જેને અન્ન અને કણીની માતા કહેવાય છે, આદિવાસી સમાજ વર્ષોથી હિજારી લઈને માતાજીના દર્શને જાય છે અને હિજારી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જ્યારે દેવમોગરાના પ્રાંગણમાં આશીર્વાદ લેવા માટે આદિવાસી સમાજ હિજારી બાંધીને જ્યારે ઘરથી નીકળે છે તો એના માટે ખૂબ જ આચારસંહિતા છે. ઘરની બહેન જ્યારે હિજારી બાંધીને માથે મૂકે છે તો દેવમોગરા માતાના ત્યાં દર્શન કરીને પરત ઘરે આવે ત્યાં સુધી હિજારીને નીચે નથી મૂકતા. અને એ હિજારીમાં આદિવાસી સમાજ જે પ્રકૃતિ પૂજક છે, જે હંમેશા અન્નની પૂજા કરે છે, પાણીની પૂજા કરે છે, એ જ કણીને અન્નને હિજારીમાં મૂકીને માતાજીને ત્યાં લઈ જાય છે. આદિવાસી સમાજ વર્ષો પહેલા માત્ર ખેતી પર નિર્ભર હતો, ખેતી પર આધાર હતો અને એટલા માટે પોતાના ઘરેથી હિજારીમાં અનાજ લઈને માતાજીના દર્શને જાય, ત્યાંથી જે કંઈ પૂજ મળે, જે કંઈ કણી માતાજીના દરબારમાંથી મળે એ લાવીને પોતાના.